શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
એમ પોતાને નગરી છે, કોઈની તાકાત નથી કે બાદશાહની સામે કોઈ આંગળી સીધી
હે દ્વારિકાનો, દ્વારિકાનો નાથ મારો રણછોડ છે. એને મને, એને મને માયા લગાડી રે. એને મને માયા લગાડી.
કોઈ વ્યક્તિ અસર નહીં, જોટા પીર છે.
એ ડાકોરનો, ડાકોરનો ઠાકોર રાજા રણછોડ છે. એને મને માયા, એને મને માયા લગાડી રે. તમે તાળી પાડો તો મારા રામની રે, તાળી ન હોય તો. તમે સમરો તો મારા રામનું રે, સમરણ ન હોય તો. એને મને માયા, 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 માયા. એને મને માયા. હે દ્વારકા, હે દ્વારકાનો નાથ મારો રાજા રણછોડ છે. એને મને, એને મને માયા લગાડી રે.
કોઈની તાકાત નથી. આ એક દીવાર બોલે
બોલે રામા પીરની જય.
બોલો રામા પીરની જય, બોલો હિંદવા પીરની જય, રણુજાના રાયની જય.
એક 301 રૂપિયા રામનો ભરોસો આવે છે. બોલ રામા પીરની જય. બીજા એક 100 રૂપિયા આવે છે. બોલ રામા પીરની જય.
એક 200 રૂપિયા ભરતભાઈ કરચનભાઈ સીસા આપે છે. બોલો રામા પીરની જય.